નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો આવક તો બંધ છે મિત્રો. આજની હરાજીની વાત કરીએ તો અત્યારે કપાસ વિભાગમાં હજી નવું ગ્રાઉન્ડ, કપાસ વિભાગમાં જે સામેનું ગ્રાઉન્ડ છે તેમાં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે મિત્રો. અને હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
આખું કાકા સાઠ, બાસઠ, સિત્તેર, પિચોતેર, હે એસી, પંચ્યાસી, પંચ્યાસી, નેવું, છસો ને નેવું, પંચાણું, છ પંચાણું. હવે કામ નહીં. સાતસો, સાતસો પાંચ, સાતસો ને પાંચ. તમારા નથી હો, આના આના રાવણ બ્રધર્સના. દસ, સાતસો દસ, પંદર, પંદર, હે સાતસો પંદર લેના હે, વીસ, વીસ, પચીસ લેના હે, ત્રીસ, પાંત્રીસ લેના હે, સાત પાંત્રીસ.
ભાઈને લેવું છે, પૂછા
સાત પાંત્રીસ એટલે હાથ ને એક
સાતસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે, સાતસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સુપર ક્વોલિટી છે મિત્રો. સાતસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી. પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. આ માલના પાંચસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. તમે જો ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી ટુકડાની ક્વોલિટી છે. પાંચસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પાંચ સિત્તેર, પાંચ ને છાસઠ માં અલ્પેશ. કઈ તો દઈ ગયો.
પાંચસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, ટુકડી ઘઉં છે મિત્રો, ક્વોલિટી સારી છે.
નેવું રૂપિયા, નેવું, ચારસો નેવું, એકાણું, ચાર ને ચોરાણું માં લાલ કટા. તો બાજુમાં રાજભોગમાં દઈ દે, રાજભોગ ખુલ્લી છે ને. બાવન, સત્યાસી, બાવન, હે પિસ્તાલીસ, પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ ને સાઠ, પાંચ ને સાઠ, પાંચ છપ્પન માં કેસ. આ તો ઓળખે ખાય, સમજ્યા?
પાંચસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. પાંચસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. જે ટુકડી ઘઉં છે મિત્રો, પાંચસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. ટુકડી ક્વોલિટી છે, પાંચસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે.
હવે નેવું મેં કીધા એટલે કીધા ચારસો ને નેવું માથે કરશો. છ્યાસી રૂપિયા, ચાર છ્યાસી, અઠાસી, અઠાસી રૂપિયા, ચાર અઠાસી, ચાર અઠાસી, હા, ચાર અઠાસી.
ચાર ને અઠ્યાસી માં
ચારસો ને અઠ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ચારસો ને અઠ્યાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિલ ક્વોલિટી છે મિત્રો. ચારસો ને અઠ્યાસી રૂપિયાનો ભાવ છે. ટુકડી ઘઉં છે, આમાં ડાક ડુકવાળું દેખાઈ રહ્યું છે મિત્રો.
રૂપિયા પૂરામાં હું લાગે છન્નું રૂપિયા, ચારસો અઠાણું અઠાણું રૂપિયા, ચાર અઠાણું એ બોલીએ એ ચાર ને અઠાણું રૂપિયા પાંચસો, એ પાંચસો રૂપિયામાં એમ.
પાંચસો રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે મિત્રો. પાંચસો રૂપિયાનો ભાવ છે. મીડિયમ ક્વોલિટીના ઘઉં છે મિત્રો. પાંચસો રૂપિયાના ભાવ છે આના. મીડિયમ ક્વોલિટી છે. પૂતળિયા જોવા મળી રહ્યા છે.